નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અનિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર સાબરકાંઠાથી અમારા રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી સાથે. હિંમતનગરના સરવાણા પ્રાથમિક શાળાની ગંભીર બેદરકારી. નવોદયની પરીક્ષામાં વિદ્યાર્થીઓને કોલ લેટર ન આપતા વિદ્યાર્થીઓને અડવાયા. શાળાના શિક્ષકોએ આડશાઈ દાખવતા વિદ્યાર્થીઓને પરીક્ષા કેન્દ્રમાં બેસવા ન મળ્યું. સરવાણા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરનાર વિદ્યાર્થીઓએ પરીક્ષા માટે પહોંચવાનું હિંમત હાઈસ્કૂલ. નવોદયની પરીક્ષામાં વિદ્યાર્થીઓને કોલ લેટર મોડેથી આપતા પરીક્ષા ન આપી શક્યા. વાલીઓ પરીક્ષા કેન્દ્ર પર સમયસર ન પહોંચતા વિદ્યાર્થીઓ પરીક્ષાથી વંચિત રહ્યા. બાળકોને સમયસર કોલ લેટર આપવામાં આવ્યા હોત તો વિદ્યાર્થીઓ પરીક્ષા આપી શકતા. જો કે સમયસર શિક્ષકોએ પોતાની ફરજ ન નિભાવતા શાળાના વિદ્યાર્થીઓ પરીક્ષાથી રહ્યા વંચિત. પરીક્ષા કેન્દ્ર બહાર વાલીઓ ઠાલવ્યો પોતાનો રોષ. જવાબદાર શિક્ષકો સામે કાર્યવાહી માટે વાલીઓ શિક્ષણ વિભાગ પાસે કરી માંગ. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.